વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. લાખોના મુદ્દામાલ સાથે સાત આરોપીઓને દહેજ પોલીસે ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા. પ્રાપ્ત થતી માહિતી અનુસાર, દહેજ પોલીસ સ્ટાફના માણસો દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સર્વેલન્સ સ્ટાફના માણસોને બાતમી મળી હતી કે અટાલી ગામની સીમમાં આવેલ કંપનીઓની રહેણાંક કોલોનીની નજીક રસ્તા ઉપર એક સફેદ કલરની સ્વિફ્ટ કારમાં કેમિકલ પાવડર સાથે રાખીને વેચાણ કરવાના ઈરાદે ફરે છે. સદર બાતમી મુજબ મેહાલી સ્કૂલની પાછળ રોડ ઉપર એક મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડી નંબર GJ 16 CS 4838ની મળી આવેલી હતી, જે ગાડીમાં ચાર ઈસમો તથા આશરે 3 કિલો જેટલો કાળા કલરનો પાવડર પણ મળી આવેલ. જે પાવડર બાબતે સદર ઈસમો પાસે પાવડરના આધાર પુરાવા કે બિલ રજૂ કરવા જણાવતા કોઈ બિલ કે આધાર પુરાવા રજૂ કરેલ નહીં. ત્યારબાદ હાજર ઈસમોમાંથી સતીશ વસાવા તથા વિશાલ વસાવાનાઓએ જણાવેલ કે આજથી આશરે દોઢેક મહિના પહેલા વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલ જ્યુબિલન્ટ કંપનીમાંથી અમો બંને તથા સમીર રાઠોડ તથા અજય દાંડાનાઓએ સાથે મળીને કેટલા સિસ્ટ પાવડર ચોરી કરેલી હતી, જે પૈકી આ 3 કિલો પાવડર અમો વેચવા માટે નીકળેલા અને બીજો આશરે 4 કિલો જેટલો કેમિકલ પાવડર અમોએ અંકલેશ્વર ખાતે વેચાણ આપેલ હોવાની પણ કબૂલાત આપી હતી. જેથી અંકલેશ્વર ખાતેથી વેચાણ આપેલ મુદ્દામાલ સાથે અન્ય ત્રણ ઇસમોને પકડી પાડીને આમ બંને જગ્યા ઉપર સદર ઇસમોના કબજામાંથી મેળવેલ કેમિકલ પાવડર તથા અન્ય મુદ્દામાલ મળીને કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 11,84,000 ગણવામાં આવેલ. જે બાદ બીએનએસએસ અલગ અલગ કલમો મુજબ કાયદેસરની કાર્યવાહી કરીને મુદ્દામાલ તથા આરોપીઓને આગળની કાર્યવાહી કરવા માટે વાગરા પોલીસને સોંપવામાં આવેલ છે. TAHELKA news સાથે રિપોર્ટર અવ્વી સૈયદ, દહેજ.